આપનું નામ?
હું ડૉક્ટર મનીષ સુરતી, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, બારડોલી. અને છેલ્લા ઘણા વર્ષોથી અમે અંતરિયાળ વિસ્તારની અંદર મેડિકલ કેમ્પ કરીએ છીએ અને જે સંસ્થા દ્વારા કરીએ છીએ એ સંસ્થાનું નામ છે જનજાતિ કલ્યાણ આશ્રમ. અને એના અન્વયે આખા ગુજરાતભરમાં વિવિધ સ્થળોએ આ બધા કેમ્પ થતા હોય છે, પરંતુ અમે આ વિસ્તારમાં કુકરમુંડાની ઉપર ઘણા વર્ષો પછી પ્રથમવાર આવીએ છીએ અને ત્યાં આગળ અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. કુકરમુંડાનું ગામ છે મૌલીપાડા, આમોદ વિસ્તારની અંદર, અને ત્યાં લગભગ લગભગ ચારસોની ઉપર પેશન્ટોની સંખ્યા અત્યાર સુધીમાં થઈ ગઈ છે અને હજી પણ સંખ્યા વધશે એવું અમને લાગી રહ્યું છે. લોકોનો સહકાર, ગ્રામવાસીઓનો સહકાર, ગામના આગેવાનોનો સહકાર અમને ખૂબ સારો રહ્યો છે અને કેમ્પ ખૂબ સરળતાપૂર્વક અને સફળતાપૂર્વક થઈ રહ્યો છે.
જી સાહેબ, આજે પ્રાથમિક શાળા મૌલીપાડા આમોદા, તાલુકા કુકરમુંડા અને જિલ્લા તાપી ખાતે નિઃશુલ્ક ચિકિત્સા શિબિર જે યોજવામાં આવ્યો, અહીંયા ખાસ કરીને મહિલાઓની સંખ્યા વધારે હતી અને એમાં અમારી ટીમ દ્વારા જોતા તમે ઘણી એવી મહિલાઓનો કન્સલ્ટિંગ કર્યું છે આજે, તો આજે તમારો અનુભવ કેવો રહ્યો?
આ સ્થળે અમારો અનુભવ બહુ જ સારો રહ્યો. અમારી ટીમમાં વિશેષ કરીને મહિલાઓ માટે ડૉક્ટર રક્ષાબેન ભટ્ટ બારડોલીથી આવ્યા છે અને એમણે મહિલાઓના જે કંઈ બી પ્રોબ્લેમો હતા એના માટે વિશેષ માર્ગદર્શન, આહારની અંદર અને જીવનશૈલીની અંદર કેવી રીતે પરિવર્તન કરવું એને આધારે માર્ગદર્શન આપ્યું છે. એ સિવાય અમારી સાથે ડૉક્ટર હેમંતભાઈ ચૌધરી, એ પણ બારડોલી છે, એમનું પણ ત્યાં હોસ્પિટલ છે અને ઘણા વર્ષોથી પ્રેક્ટિસ કરે છે, અમારી સાથે કેમ્પમાં જોડાયા છે. એ સાથે જ ડૉક્ટર જિજ્ઞેશભાઈ રાઠોડ, એ પણ અમારી સાથે છે અને એમણે પણ ખૂબ ઉત્સાહપૂર્વક નાના બાળકોને વિશેષ કરીને પુષ્કળ માર્ગદર્શન આપ્યું છે અને એમને કઈ રીતે સ્વસ્થ રહેવું, કેવી જીવનશૈલી અપનાવવી એ બાબતમાં માર્ગદર્શન કરીને દવાઓ આપી છે.
જી, અહીંયા સ્થાનિક આયોજકો જે હતા હરે કૃષ્ણ કેન્દ્રના નીતિનજી પ્રભુજી તેમજ અમારા એક સામાજિક કાર્યકર્તા છે રવિભાઈ, તો એમણે એવું કીધું કે આ કેમ્પને અમે પ્રથમ વખત એવું જોયું કે આ કેમ્પમાં કે આટલી સરસ દવાઓ મફતમાં આપવામાં આવે છે કે જે દવાઓની કિંમતો જોતા એવું લાગે છે કે દવાઓ એકદમ બ્રાન્ડેડ છે અને એકદમ ઉચિત દવાઓ છે. એ બાબતે તમે શું કહેશો?
ઘણા વર્ષોથી અમે આ કેમ્પ કરતા આવ્યા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં કયા પ્રકારના રોગો હોઈ શકે અને એમાં શું શ્રેષ્ઠ સારવાર આપી શકાય એ માટે અમે સતત પ્રયત્નશીલ હોઈએ. એટલે દર વર્ષે અમારું દવાનું લિસ્ટ અપડેટ થતું જાય અને સારામાં સારી દવાઓ અમે કઈ રીતે આપી શકીએ અને એમની મૂળભૂત ચિકિત્સા થાય. ધારો કે અમે મહિને એક જ વાર આવીએ, વર્ષમાં એક જ વાર આવીએ, તો આખો કોર્સ પેશન્ટને આપવામાં આવે. ધારો કે મહિનાની દવાની જરૂર હોય તો આખી મહિનાની દવામાં આપવામાં આવે અને એ દવાઓ એકદમ ઉત્તમ ક્વોલિટીની હોય છે.
તાપી જિલ્લાના છેવાડે તમે પ્રથમ વખત આવ્યા તો આદિવાસી વિસ્તારમાં તમને સૌથી વધુ લોકોમાં કઈ પ્રોબ્લેમ લાગી કે આ પ્રોબ્લેમ આદિવાસી લોકોમાં છે?
અચ્છા, એક તો આ વિસ્તારની અંદર લોકોનો આહાર વિહારની અંદર જે કંઈ બી કમીઓ છે એને કારણે ન્યુટ્રિશનને લગતા, જે પોષણને લગતા રોગો છે એનું પ્રમાણ વધારે જોવા મળ્યું. ધારો કે કેલ્શિયમ ડેફિશિયન્સી, આયર્ન ડેફિશિયન્સી, એ સિવાય થોડું વ્યસનનું પ્રમાણ પણ અહીંયા જોવા મળ્યું છે. તો વ્યસનને કારણે થતા રોગોનું પ્રમાણ પણ અહીં જોવામાં આવ્યું હતું. બાળકોની અંદર સ્વચ્છતાના અભાવને હિસાબે કૃમિજન્ય રોગો, સ્કિનના રોગો, એ બધા રોગો વિશેષ પ્રમાણમાં જોવા આવ્યા અને એની અમે સરસ દવાઓ આપી છે.
જી, અમારી બધી ચેનલ વતી, અમારી ટીમ તરફથી તમારી ટીમને અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.